ગુજરાતી ભાષા સૌંદર્ય series C C E P S I A S I Constable અને તમામ ક્લાસ થ્રી માટે બહુ ઇમ્પોર્ટન્ટ એવી સિરીઝ છે, જેમાં આજે આપણે ભાગ બે જોવા જઈ રહ્યા છે, જેમાં જોડણીના નિયમો છે. ખાસ તમારે વાંચી લેવાના છે, કારણ કે નીચેના પૈકી કઈ જોડણી ખોટી કે કઈ જોડણી સાચી એવા તમને પ્રશ્નો પૂછશે પરીક્ષામાં, રાઈટ? તો આખી સ્લાઇડને શાંતિથી વાંચજો.